નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝનો આ ખાસ કાર્યક્રમ કંઈક ખાસ છે. કાર્યક્રમમાં અમે આપને અત્યાર સુધી અવનવી વ્યક્તિઓને બતાવી છે, એમના જીવન વિશે અમે આપને માહિતગાર કર્યા છે. તેમનું જીવન કંઈક પ્રેરણાદાયી છે અને તેમના જીવનમાંથી આપને પણ કંઈક શીખવા જેવું છે. આપનામાં પણ કોઈ કલા છે તો કેવી રીતે તેને આપણે લોકો સુધી લઈ જવી જોઈએ, કેવી રીતે આપણું જીવન આપણે જીવવું જોઈએ, એ અલગ અલગ વ્યક્તિઓ સાથે અમે આપને મળાવતા હોઈએ છીએ. ત્યારે આજે પણ એક એવી જ વ્યક્તિ સાથે અમે આપને મળાવીશું જે ગુજરાતી જે ફિલ્મ ઇન્ડસ્ટ્રી છે, એ પછી થિયેટર હોય કે પછી સિરિયલ હોય, તમામમાં એક મોટું નામ છે. ચોક્કસથી લાઇમલાઇટથી તેઓ દૂર રહેતા હોય છે. આટલું મોટું નામ છે, કેમ મોટું નામ કહી રહ્યું છું, તેમના કામની આપણે વાત કરીશું. અત્યારના જે મોટા કલાકારો છે, આપણે જે ફિલ્મોમાં આપ પણ જોતા હશો, મલ્હાર ઠાકર સહિત જે દિગ્દર્શક છે અભિષેક જૈન, તેમને પણ આપ ઓળખતા હશો. યશ સોની કે જે અત્યારે ખૂબ જ ફિલ્મોમાં, ગુજરાતી ફિલ્મોમાં મોટું નામ છે. તે તમામ કલાકારો કે જે નાના હતા ત્યારે બાળ કલાકાર તરીકે તેમના પણ નાટકોમાં કામ કરી ચૂક્યા છે અને એક શરૂઆત એમના જ નાટકોથી થઈ છે. આટલા મોટા જે કલાકાર છે, દિગ્દર્શક જે છે, લેખક છે, તેઓ આપણી સાથે આજે જોડાશે અને જાણીશું તેમની લાઈફ વિશે. આ સાથે તેમના ફાધરનું કેટલું યોગદાન છે, એ આ મુકામ પર પહોંચ્યા છે. એમના ફાધર પણ એક મોટું નામ છે, મોટા સાહિત્યકાર જીવરામ જોશી, કે જે આપ પણ કદાચ એમને ઓળખતા હશો. એમના જે સાહિત્યો છે તે પછી મિયા ફુસકી હોય કે પછી જે છકો મકો હોય, આ તમામ જે એમની રચનાઓ છે કે જે આજે પણ જે પ્રકારે નવી જ લાગે છે જ્યારે આપણે જોઈએ ત્યારે. ત્યારે આ જ જીવરામ જોશીની આપણે વાત કરી, તેમના જ જે પુત્ર ભાર્ગવ જીવરામ જોશી આપણી સાથે જોડાઈ ગયા છે. ભાર્ગવભાઈ, આપનું તો સ્વાગત છે. સૌથી પહેલાં તો જે પ્રકારે મેં વાત કરી કે આપના ફાધરનું ખૂબ જ મોટું યોગદાન છે, એની તો વાત કરીશું આપણે, પરંતુ સૌથી પહેલો સવાલ એ જ છે, મલ્હાર ઠાકર, યશ સોની, અભિષેક જૈન, આ સિવાય જિગ્નેશ મોદી, આ મોટા કલાકારો કે જે આપના નાટક થકી અત્યારે આટલા સુધી પહોંચ્યા છે, શરૂઆત એમના સુધી થઈ છે, પરંતુ છતાં પણ આપ લાઇમલાઇટથી દૂર છો. આ સવાલ મારો સૌથી પહેલો છે, શા માટે લાઇમલાઇટથી આપ દૂર રહેવા માંગો છો?
મને આમ પેલું કે ને પોતે પોતાની પબ્લિસિટી કરે એવું કરતાં ઓછું આવડ્યું છે અને મારું કામ બોલે છે, એટલે મારે બહુ મારી જાતની પબ્લિસિટી કરવાની જરૂર નથી પડતી, કારણ કે લોકો મને ઓળખે છે. અને અત્યારના જે સ્ટાર છે એ લોકોને પાછળ હું છું, એટલે મને નથી લાગતું કે મારે મારી જાતની પબ્લિસિટી કરવી જોઈએ. અને થોડો મારો સ્વભાવ થોડો ઇન્ટ્રોવર્ટ છે, અંતર્મુખી છું, એટલે બહુ હું મારી જાતને આગળ દર્શાવી નથી શકતો.
જી, ચોક્કસથી. અને સાથે જ જે પ્રકારે મેં વાત કરી, મલ્હાર ઠાકરની વાત કરી કે પછી યશ સોનીની વાત કરી, કયા કલાકારો જેમણે શરૂઆત આપની સાથે કરી છે અને અત્યારે આ મુકામ સુધી પહોંચ્યા છે, એમનું અત્યારનું આપની સાથેનું વર્તન આપ જ્યારે મળતા હશો ત્યારે કેવી રીતે આપને મળે છે? કયા કયા કલાકારો, કયા કયા દિગ્દર્શકો જે આપ અત્યારે યાદ કરવા માંગો છો?
મારા હાથે અત્યારે જે કલાકારો તૈયાર થયા એની અંદર અર્બન ફિલ્મોના જે અત્યારના ટોપના સ્ટાર કહેવાય એ બધા લગભગ મારા હાથે તૈયાર થયા છે. ગુજરાતી ફિલ્મ એક ઘરેડમાં ચાલી રહી હતી, એને અભિષેક જૈને કેવી રીતે જયેશ નામની ફિલ્મ બનાવી અને અર્બન ફિલ્મનો આખો એક દિશા બદલી એણે. અર્બન ફિલ્મોનો નવો ટ્રેન્ડ ચાલુ થયો. અભિષેક જૈન પણ મારા હાથે ઘડાયો. એનું સૌથી પહેલું નાટક એ એણે મારી જોડે કરેલું અને એને એક્ટિંગની એબીસીડી મેં શીખવાડેલી. આજે પણ અભિષેક મળે તો એને મારા પ્રત્યે જે આદર છે એ છલકેલો દેખાય જ. હમણાં એકાદ મહિના પહેલાં જ એ મારો ઇન્ટરવ્યૂ લઈ કરી ગયો, એટલે એ હજી પણ આજે પણ એ છોકરાઓ મને યાદ કરે છે. મલ્હાર ઠાકર જે આજે અર્બન ફિલ્મોનો સુપરસ્ટાર કહેવાય એ પણ મારા હાથે તૈયાર થયો. યશ સોની મારા હાથે તૈયાર થયો. જિજ્ઞેશ મોદી જેણે 100 ઉપર ફિલ્મો કરી છે એ પણ મારા હાથે તૈયાર થયો. એ લોકો આજે પણ મને એટલું જ માન આપે છે. અને જિજ્ઞેશ દીક્ષિત જેણે કરણ જોહરની ફિલ્મ ગોરી તેરે પ્યાર મેંની અંદર સરસ મજાનો રોલ કર્યો, એ જિજ્ઞેશ દીક્ષિત પણ મારા હાથે ઘડાયો છે. એણે પણ એક્ટિંગની એબીસીડી મારી જોડે શીખી. હમણાં એક ફિલ્મ આવી છે ચૂપ, હિતેન કુમારને એ સારા કલાકારો છે એની અંદર બધા, ખૂબ સરસ ફિલ્મ છે. એનો જે દિગ્દર્શક છે નિશિત બ્રહ્મભટ્ટ, એ પણ મારા હાથે તૈયાર થયો. એનું સૌથી પહેલું નાટક હતું અડુક્યો દડુક્યો. અડુક્યો દડુક્યામાં એ અડુક્યાનો રોલ કરતો હતો. અને આજે પણ મને ગમે ત્યાં એ મળે ત્યારે એ મને ગુરુજી કહી અને પગે લાગે જ છે.
જી, ચોક્કસથી. નિશિત બ્રહ્મભટ્ટ અત્યારે પણ ઘણા નાટકો તેમના ચાલુ છે. દિગ્દર્શક તરીકે અમદાવાદમાં એક સક્સેસફુલ તેમના નાટકો હોય છે અને મોટી સંખ્યામાં દર્શકો અત્યારે જુએ છે. અમદાવાદમાં જૂજ એવા દિગ્દર્શકો છે કે પ્રોડ્યુસર છે કે જેમના નાટક અત્યારે ચાલે છે. તેમના નિશિત બ્રહ્મભટ્ટ પણ એક છે કે જે એમને દિગ્દર્શક તરીકે પ્રોડ્યુસર લેવા માંગે છે. હવે આપની વાત કરીએ, સૌથી પહેલાં તો જે જીવરામ જોશીની આપના ફાધરની વાત કરીએ, એમનું આપના જીવનમાં આપ આ મુકામ સુધી પહોંચ્યા છો કેટલું યોગદાન છે?
મારા પિતાનું મારી અત્યારે જે કેરિયર છે એની અંદર એમ કહેવાય કે સંપૂર્ણ યોગદાન એમનું જ છે, કારણ કે એમનું જે લેખનનું જે જીન્સ છે એ મારામાં ઉતરી આવ્યા, વારસાગત મને મળેલું છે. મેં ક્યાંય લખવા માટે કે પત્રકારત્વ માટે કે એક્ટિંગ માટેની કોઈ જ ટ્રેનિંગ નથી લીધી. એકચ્યુઅલી હું એન્જિનિયર છું અને એન્જિનિયરિંગને બાજુ પર રાખીને હું આ ફિલ્ડની અંદર આટલો આગળ વધી શક્યો છું. એ મારા ફાધરના જે વારસામાં મને મળ્યું એને જ હું આશીર્વાદરૂપ ગણું છું કે મારા ફાધરના લોહીમાં જે હતું એ મને મળ્યું છે અને એના કારણે હું નાટકો લખી શક્યો, ફિલ્મો લખી શક્યો, સિરિયલ્સ લખી. મેં પત્રકાર તરીકે મેં ગૃહશોભા, યુવદર્શન, જન્મભૂમિ, સૌરાષ્ટ્ર સમાચાર, Gujarat મિત્ર એવા જે જાણીતા ન્યૂઝપેપર કે મેગેઝિન છે એની અંદર હું પત્રકાર તરીકે ફ્રીલાન્સ જર્નાલિસ્ટ હતો. એની અંદર મારી કોલમો ચાલતી હતી. ત્યાર પછી મેં પોતે ફિલ્મનું એક મેગેઝિન પણ બહાર પાડ્યું હતું, બાળકોનું એક મેગેઝિન પણ હતું. એટલે આ બધોમાં મને એમ જ લાગે છે કે એ મારા પિતાના આશીર્વાદ છે, એમનો જે વારસો મને મળ્યો છે અને નાનપણથી એમને મેં જોયા અને એમાંથી જે હું શીખ્યો એ જ બધું મારામાં આવ્યું છે. અને મેં એની કોઈ ફોર્મલ ટ્રેનિંગ અભિનયની હોય કે લેખનની હોય મેં ક્યાંય લીધી નથી. એટલે મારા પિતાના આશીર્વાદને જ હું ગુરુ માનું છું.
જી, આપના પિતાની ઘણી બધી રચનાઓ છે, જે આપણે વાત કરી, મિયા ફુસકીની વાત કરી કે જે આપની પણ શરૂઆત એનાથી થઈ. આ સિવાય અન્ય જે આપણે છકોમકો આપણે વાત કરીએ, આ સિવાય તાલભટ્ટ જે વાત કરીએ, કઈ કઈ રચનાઓ કે જેમણે શરૂઆત એમની પણ હતી, એમની મુખ્ય રચનાઓ છે. ઘણી બધી રચનાઓ લખી છે, પણ આપ અત્યારે દર્શક મિત્રોને જણાવવા માંગશો કે આ રચનાઓ હતી કે જેણે કેટલું નામ કમાયું છે, જેણે લોકોએ કેટલો પ્રેમ આપ્યો છે, કઈ કઈ ખાસ રચનાઓ?
મારા પિતાની લગભગ તમને બાળપણમાં જેટલા કેરેક્ટરો યાદ આવે એ બધા જ મારા પિતાના સર્જનો છે. મિયા ફુસકી તભાભટ, છકોમકો, અડુક્યો દડુક્યો, છેલ છબો, ગપ્પીદાસ, રંગલો, માનસેન સાહસી, આ બધા જ પાત્રો મારા ફાધરે ક્રિએટ કર્યા છે. આ બધા પાત્રો મારા ફાધરનું સર્જન છે. મારા પિતાએ આ બધા પાત્રોની વાર્તાઓ લખી અને એટલી સરસ ચાલતી કે એક જમાનાની અંદર ઝગમગ મારા પિતાએ શરૂ કર્યું, બાળકોનું સાપ્તાહિક હતું, એની અંદર આ બધી વાર્તાઓ છપાતી અને એમાં તો એટલું જગમગનું સેલ એટલું સરસ હતું કે જગમગનું 44,000 નકલ વેચાતી અને Gujarat સમાચાર તે વખતે 16,000 નકલ વેચાતી હતી. જગમગ એ Gujarat સમાચારનું જ મેગેઝિન હતું. આટલું સરસ એ ચાલતું અને એની અંદર મારા પિતાના આ બધા સર્જનોની વાર્તાઓ એ લખતા અને એ ખૂબ જ ચાલતું. અને એક નહીં, 3 પેઢીએ એ વાર્તાઓ વાંચી છે. આજે પણ મિયા ફુસકી, અડુક્યો દડુક્યો, છકોમકો, છેલછબોની વાર્તાના પુસ્તકો બજારમાં મળે છે. અને તમને નવાઈ લાગશે કે આ બધા પાત્રો ઉપરથી નાટકો બન્યા છે, ટીવી સિરિયલ્સ બની છે અને ફિલ્મ પણ બની છે. અને મિયા ફુસકીનું તો એક આમ બહુ મોટી વાત કહેવાય કે હિન્દી ફિલ્મોનો કોમેડિયન હતો જોની વોકર, જે એક જમાનામાં બહુ મોટું નામ હતું. એ જોની વોકરે એની જિંદગીની અંદર ફક્ત ને ફક્ત એક જ ગુજરાતી ફિલ્મ કરી છે અને એ છે મિયા ફુસકી. મિયા ફુસકીની અંદર જોની વોકરે મિયા ફુસકીનો રોલ કર્યો હતો.
અને આપની પણ શરૂઆત મિયા ફુસકીથી થઈ, તો આપે કેમ એ વિચાર્યું કે પછી અન્ય કોઈ તરફથી તમને પ્રેરણા મળી કે આ એક સારી રચના છે તો આપ પણ ઓળખો છો, આપના જ ફાધરે લખી છે તો આપ જ એનું રૂપાંતરિત નાટકમાં કરો, જેથી આપે શરૂઆત કરી, એ ક્યારથી શરૂઆત થઈ આપની?
1982ની અંદર હું મુંબઈ રહેતો હતો અને તે વખતે આઈએનટી મારા ફાધરના નાટકો ભજવતી. એમાં મિયા ફુસકીનું નાટક ભજવેલું, છકોમકોનું નાટક ભજવેલું. અને તમને નવાઈ લાગશે, છકોમકો નાટકની અંદર છકાનો રોલ એ આજના જે સુપ્રસિદ્ધ કલાકાર છે એ સિદ્ધાર્થ રાંદેરિયાએ ભજવ્યો હતો. અને એ સિદ્ધાર્થ રાંદેરિયાનું પહેલું પ્લે હતું. સિદ્ધાર્થ રાંદેરિયાની શરૂઆત જ છકોમકોથી થઈ. આ બધા નાટકો ભજવાતા એટલે હું ત્યાં હતો એટલે એ નાટકોના રિહર્સલ હું જોવા જતો અને એના કારણે મને એની અંદર બધા મિત્રો થયા અને મને પણ એમાં થોડો રસ થયો. અને પછી ત્યાં અમારે વિદ્યુત શાહ કરીને એક મારો મિત્ર છે એ હતો, મિલન અજમેરા, પછી અત્યારે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જે સિરિયલ બનાવે છે આસિત મોદી, એ પણ એમાં સંકળાયેલા હતા. એટલે અમે બધાએ ભેગા થઈને નક્કી કર્યું કે આપણે એક બાળ નાટક બનાવીએ. એટલે બાળ નાટક બનાવવાનું નક્કી કર્યું એટલે વિદ્યુત શાહ, જેણે એ ડિરેક્ટ કર્યું ને એ મિયા ફુસકીનો રોલ કરતો હતો, એણે મને કહ્યું કે ભાર્ગવ, તારા પિતાએ જ આ વાર્તાઓ લખી છે તો તું જ એનું નાટ્ય રૂપાંતર કર ને. એટલે 1982ની સાલની અંદર મિયા ફુસકીની વાર્તાઓમાંનું મેં નાટ્ય રૂપાંતર કર્યું અને એ મુંબઈની અંદર ભજવાયું. અને એના અઢળક શો થયા અને નાટક ખૂબ જ સક્સેસફુલ રહ્યું. એટલે એનાથી અમારા બધાનો ઉત્સાહ વધ્યો અને પછી તો અમે નાટકો રેગ્યુલર કરતા હતા. છકોમકો પણ કર્યું અને પછી છેલછબો કર્યું હતું. પછી અમે લોકોએ એના પરથી એક સિરિયલ પણ બનાવી હતી મિયા ફુસકીની. એ આસિત મોદીએ પ્રોડ્યુસ કરી હતી, વિદ્યુત શાહે ડિરેક્ટ કરી હતી અને મેં લખી હતી. એટલે મિયા ફુસકીની સિરિયલ પણ બની હતી.
જી, એટલે જે મિયા ફુસકીનો બહુ મોટો રોલ છે અત્યાર સુધી પણ એ આપ યાદ કરો છો, એટલે કેટલું મોટું આપના જે કરિયરમાં એનું કેટલું મોટું યોગદાન છે. પરંતુ બાળ નાટકોની વાત કરીએ, જ્યાંથી શરૂઆત કરી આપે, અત્યાર સુધી બાળ નાટકો આપે ખૂબ જ વધારે કર્યા છે. મોટા માટેના જે નાટકો I think 2 કે 3 આપે કર્યા છે, પરંતુ બાળ નાટકો પ્રત્યે સમર્પિત થવું એ ક્યારે વિચાર આવ્યો કે ના, મારે બાળ નાટકો જ કરવા છે? અત્યારે હાલ પણ અમદાવાદમાં બાળ નાટક જે જ કરતું હોય એ કદાચ કોઈ નથી, આપ એક જ છો કે જે બાળ નાટક પ્રત્યે આટલા સમર્પિત.
એનું કારણ છે, મારી શરૂઆત આ ફિલ્ડની અંદર બાળ નાટકથી થઈ. મેં કહ્યું એમ મિયા ફુસકીનું મેં નાટ્ય રૂપાંતર કર્યું હતું, એ મારું પહેલું આ ફિલ્ડનું નાટક અને એ નાટક ખૂબ સક્સેસફુલ રહ્યું અને એની સફળતાના કારણે મને ઉત્સાહ મળ્યો અને ત્યાર પછી મેં બીજા નાટકો પણ કર્યા અને પછી ધીરે ધીરે હું બાળ નાટક કરતો ગયો અને ત્યાર પછી લગભગ 85-86ની સાલની અંદર હું અમદાવાદ પરત આવ્યો અને ત્યાર પછી મેં દર વર્ષે એક બાળ નાટક બનાવ્યું અને એ હું રેગ્યુલર આ બાળ નાટકો કરતો. લગભગ દર વર્ષે હું નવું બાળ નાટક એક તૈયાર કરું અને આખું વર્ષ એ બાળ નાટક ચાલે. અને આજના જે આ કલાકારો જે કહું છું, મલ્હાર ઠાકર હોય, યશ સોની હોય, જિગ્નેશ મોદી હોય કે અભિષેક જૈન હોય, નિશિત બ્રહ્મભટ્ટ, જિગ્નેશ દીક્ષિત, બિમલ ઠાકર, સૌજી મેવાડા, હિમાંશુ ભચેચ, આ બધા જ એ બાળ નાટકની અંદર તૈયાર થયા.
અને આપે જે બાળ નાટક તૈયાર કરો છો સમગ્ર વર્ષ દરમિયાન ખૂબ જ વધારે એના શોઝ પણ ચાલે છે, લોકો પણ એટલા જોવા આવે છે, આપને એટલો પ્રેમ પણ આપે છે. આટલે સક્સેસફુલ કરિયર છે, પરંતુ આપના શરૂઆતના દિવસોની વાત કરીએ, આપના પિતા આટલા મોટા સાહિત્યકાર છે, આપને શરૂઆત કરવામાં કેટલી સ્ટ્રગલનો સામનો કરવો પડ્યો? આપે કેવી રીતે આ કરિયર માંડ્યા? સૌથી પહેલું કે મારે નાનપણથી ના મારે આમાં જવું છે, કે પછી ભણતરમાં આપણે વાત કરીએ એમાં પણ આપે શું કર્યું છે?
ભણતરમાં કહું તો મેં એન્જિનિયરિંગ કર્યું છે, આ ફિલ્ડ સાથે કોઈ નાતો નહીં. અને હું એન્જિનિયર થયો ત્યાં સુધી મેં જિંદગીમાં ક્યારેય સ્ટેજ ઉપર પગ નહોતો મૂક્યો. મેં કશું જ આ ફિલ્ડનું કર્યું નહોતું. પણ મેં કહ્યું એમ હું મુંબઈ ગયો અને ત્યાં આ મારા પિતાના નાટકો ભજવાતા, એના કારણે મને એમાં રસ લાગ્યો અને મારે કોઈ સ્ટ્રગલ એવી કરવી જ ન પડી, કારણ કે અમે મિત્રોએ ભેગા થઈને જે ડ્રામા બનાવવાનું, બાળ નાટક બનાવવાનું નક્કી કર્યું, તે એમાં મને સામેથી કહેવામાં આવ્યું હતું કે આનું નાટ્ય રૂપાંતર મને કે તું જ કર. અને મેં મિયા ફુસ્કીનું નાટ્ય રૂપાંતર કર્યું અને એ ખૂબ સક્સેસ રહ્યું નાટક. અને એના કારણે પછી એક પછી એક હું બાળ નાટકો કરતો ગયો. અને પછી તો અમદાવાદ આવ્યા પછી દર વર્ષે એક બાળ નાટક કર્યું અને એ દરેક નાટક હું જ લખતો. એટલે એ પ્રમાણે હું આ ફિલ્ડની અંદર આગળ વધ્યો. અને પછી મારી પાસે એક બે ઓફરો મોટાના નાટક માટેની આવી, એટલે મેં સૌથી પહેલું નાટક બનાવ્યું દીકરી વાલનો દરિયો. એ નાટક બહુ સારું ચાલ્યું અને એ નાટકના કારણે હું ફિલ્મની લાઈનમાં આવ્યો. ફિલ્મોની અંદર હું એટલા માટે આવ્યો કે મારું દીકરી વાલનો દરિયો નાટક એટલું સરસ હતું કે મારા નાટકોમાં એક છોકરો કામ કરતો, એના પિતાએ મને કહ્યું કે આપણે આ સ્ક્રિપ્ટ ઉપરથી ફિલ્મ બનાવીએ. અને અમે લોકોએ દીકરી વાલનો દરિયો જે મારું નાટક હતું એની ઉપરથી લક્ષ્મી આવી આંગણે નામની ફિલ્મ બનાવી, એ 2008ની સાલમાં. અને એ ફિલ્મની અંદર એ વખતના ધુરંધર કલાકારો અરવિંદ રાઠોડ, ફિરોઝ ઈરાની, પ્રાંજલ ભટ્ટ, રીના સોની, આ બધા એની અંદર કામ કરતા હતા. અને એ ફિલ્મ પણ સારી ચાલી. એટલે ત્યાર પછી એમાં બીજી ફિલ્મ બનાવી દલડું દીધું કારતકના મેળે. એ ફિલ્મની અંદર હિતુ કનોડિયા, મોના થીબા, એ ફિરોઝ ઈરાની એ બધા હતા. એટલે એ ફિલ્મ પણ સારી ચાલી. એટલે પછી ત્રીજી ફિલ્મ થઈ. એટલે એ રીતે પછી હું આ ફિલ્મ લાઈનમાં આવ્યો. અને ત્યાર પછી મને ફિલ્મ ડિરેક્ટ કરવાનો પણ મોકો મળ્યો. એટલે ફિલ્મ લખી પણ ખરી અને મેં ડિરેક્ટ પણ કરી. અત્યારે ગઈ સાલ જ મારી એક ફિલ્મ આવી, જોડી નંબર 420. એ ફિલ્મ લખી છે પણ મેં ડિરેક્ટ પણ કરી છે અને નવા પ્રોજેક્ટ પણ ચાલુ છે.
જી, ચોક્કસથી. 40 વર્ષથી I think બાળ નાટકો પ્રત્યે આપ સમર્પિત છો. 40 વર્ષમાં એવું કાર્ય થયું કે માત્ર બાળ નાટકો જ કરું છું, મારે કંઈક બીજા આ પણ નાટકો કરવા છે. ઘણું બધું ચાલતું હોય છે, જોઈને આપણને થાય કે ના, હું પણ કંઈક નવું કરું, પરંતુ માત્ર બાળ નાટક કરવાનો એ પણ 1986થી 82થી આપણે ગણીએ તો 40 વર્ષ ઉપર એને પણ થયું છે. તો આટલા બધા વર્ષ માત્ર બાળ નાટક?
ના, એટલે બાળ નાટક તો હું કરતો જ રહ્યો છું, પણ સાથે સાથે, કારણ કે એક જ ફિલ્ડની આ વસ્તુઓ છે, સાથે સાથે મેં ટીવી સિરિયલો લખી, ફિલ્મો લખી, ફિલ્મો ડિરેક્ટ કરી, ફિલ્મ પ્રોડ્યુસ પણ કરી. એટલે એ બધું એની જોડે જોડે થતું ગયું. અને
નાટકોમાં કંઈક એવો વિચાર ના આવ્યો કે નાટકોમાં મારે કંઈક બીજું કરવું બાળ નાટક સિવાય?
હા, એટલે એ સામેથી જ મારી પાસે આવ્યું કે ભાઈ મારે મોટાના નાટકો કરવા માટે. એટલે મેં એમાં બહુ પ્રયત્ન નહોતો કર્યો, મને સામેથી ઓફર મળી કે ભાઈ આપણે મોટાનું એક નાટક બનાવીએ. એટલે મેં કહ્યું ને, દીકરી વાલનો દરિયો મેં બનાવ્યો.
એવી રીતે પછી મેં બીજું એક નાટક બનાવ્યું હતું, સુંદરલાલ સવાયા પરણીને પસ્તાયા, એ નાટક પણ સારું ચાલેલું. એવી રીતે 2-3 નાટક મેં મોટા માટે બનાવ્યા. પણ બાળ નાટકનું પેલું જે રેગ્યુલરિટી હતી કે ભાઈ રેગ્યુલર બેઝ ઉપર કરતો હતો, એટલે એ તો બનાવતો જ રહ્યો. ભલે હું ફિલ્મો કરતો હતો કે સિરિયલ લખતો કે એની અંદર હું કામ કરતો હતો, પણ આ બાળ નાટકો તો મેં દર વર્ષે કર્યા જ.
જી, ચોક્કસ. એટલે કે આપણે કહીએ ને કે બાળકો સાથે જો રહેતા હોઈએ તો આપણે પણ બાળક જેવા થઈ જતા હોઈએ છીએ. આપના ફાધરનું પણ બાળ નાટકમાં એ પ્રત્યે રુચિ હતી, આપની પણ બાળ નાટકમાં એટલી રુચિ છે. કેવો અનુભવ બાળકો સાથે કામ કરીને આવતો હોય છે ખાસ?
બાળકો સાથે કામ કરવામાં સૌથી મોટો તમને આશીર્વાદ એ છે કે તમારા ચહેરા ઉપર ક્યારેય ઉંમર દેખાય નહીં.
જી.
તમારી ઉંમર ક્યારેય કોઈ, મારા ફાધર 100 વર્ષ જીવ્યા અને એનું કારણ એ છે, બાળકોની સાથે કામ કરતાં બાળકો તમે જે કહો એ કરવાના હોય છે. મોટાનું હોય તો એની અંદર કદાચ એ લોકો તમારા પ્રમાણે ના પણ કરે અથવા તો તમને આર્ગ્યુ પણ કરે કે ભાઈ આમ કરવું છે કે આમ કરીએ કે આમ કરીએ. બાળકોમાં એવું નથી, તમે કહો કે આમ કરવાનું છે એટલે એમ જ કરે. અને સૌથી મોટી વાત, બાળકોનું નાટક ટ્રેજેડી હોય જ નહીં, બાળકોનું નાટક કોમેડી જ હોય. એટલે હસતા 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 હસાવતા જ તમારે કામ કરવાનું હોય.
બાળકો સાથે કામ કરી આપે જણાવ્યું કે ઉંમર ન દેખાય, એવો એક દાખલો પણ છે કદાચ કે આપને ક્યાંક ટિકિટ લેવાની હતી ને જ્યાં તમારી ઉંમર આપે જણાવી અને એમને ખ્યાલ ના આવ્યો કે ના, આ એ શું કિસ્સો હતો?
એમાં એવું છે, એકવાર અમે લોકો અમારી બાળ નાટકની ટીમ સાથે સુરત શો કરવા જતા હતા અને રેલવેની અંદર જતા હતા. એટલે ટિકિટ ચેકર આવ્યો તો ટિકિટ જોઈ, એટલે એની અંદર એણે કહ્યું કે ભાઈ, તે વખતે મારા 60 વર્ષ થયા હતા એ વખતે. એટલે એ જોઈને મને કહે, અને અમારી જોડે એક બીજા કલાકાર છે સૌજી મેવાડા કરીને, એમની હાઇટ 3.5 ફૂટ જ છે અને એમની ઉંમર 45 વર્ષ. તો એ અમારા બેમાં કન્ફ્યુઝ થઈ ગયો. એ કે આમની ઉંમર તો કે 45 વર્ષ, એટલે એ ચમકી ગયો. અને પછી મને કહે કે આ 60 વર્ષના કાકા ક્યાં છે? એટલે મેં કીધું એ 60 વર્ષના કાકા હું છું. મને કે યાર ખોટું ના બોલો ને. એટલે મેં કીધું, પછી મારે એને મારું આઈડી કાર્ડ બતાવવું પડ્યું કે આ હું એ જ છું, કારણ કે મારી ઉંમર નથી દેખાતી.
જી જી, ઘણી બધી વાતો કરવા લાયક છે દર્શક મિત્રો. ફિલ્મોની એમણે વાત કરી છે, પરંતુ એમના પરિવારની પણ હવે વાત કરીએ. પરિવારમાં આપના કોણ કોણ છે? આપની બે પુત્રીઓ, તે પણ કદાચ એન્જિનિયર છે અને એક પુત્રીએ તો નવલકથા પણ લખી છે એમના પર.
હા, મારા પરિવારમાં બે દીકરીઓ છે, મારી પત્ની અને મારી બે દીકરીઓ. એમાં મોટી દીકરી છે ચેતસી, એણે મારા પિતાનો અને મારો વારસો જાળવી રાખ્યો છે. એણે સૌથી પહેલાં એક નવલકથા લખી જે ઇંગ્લિશમાં હતી, પછી એણે બીજી નવલકથા ગુજરાતીમાં લખી અને ત્રીજી નવલકથા અત્યારે એણે તૈયાર કરી નાખી છે જે પબ્લિશ થવાની છે. એટલે એણે લેખનનો વારસો જાળવી રાખ્યો છે.
હવે જી ચોક્કસથી દર્શક મિત્રો, હવે એક વાત ન કરીએ તો ન ચાલે. ભાર્ગવભાઈ આપણી સાથે છે અને એક ડાળના પંખીની વાત ન કરીએ તો કેમનું ચાલે? 1500 એપિસોડ કરતાં પણ વધારે એપિસોડ જે ચાલેલી સિરિયલ, અને Gujarat માં કદાચ કોઈ એવું નહીં હોય જે થર્ટીઝમાં છે અત્યારે જે અને તેમના જે મધર ફાધર છે તે એક ડાળના પંખી નહીં જોઈ હોય, તેમણે ન ઓળખતા હોય, તે કદાચ ઇમ્પોસિબલ છે. ભાર્ગવભાઈ, એક ડાળના પંખીનો અનુભવ, 1500 એપિસોડ કરતાં વધારેનો એપિસોડ, એમાં નરેનનું પાત્ર આપનું, અને મને ખ્યાલ છે હું પણ જ્યારે સ્કૂલેથી આવતા ત્યારે 4 વાગ્યાનો સમય હતો, પતવા આવે ત્યારે બહાર નીકળીએ ત્યારે બધાના આજુબાજુમાં, મારા ઘરે બાજુમાં હોય કે સામે હોય, એક જ ગીત ચાલતું હોય, એક ડાળના પંખી સિરિયલ પતી હોય એટલે બધાના ઘરે એ જ ચાલતું હોય. એ વખતનો સમય આપનો કેવો હતો, એ જ્યારે સિરિયલ પીક પર હતી ત્યારે?
એ એક ડાળના પંખીએ તો અમને સ્ટાર સ્ટેટસ આપી દીધું હતું કે આપણે સ્ટાર છીએ એવું ફીલ થાય એવું વાતાવરણ અમને મળતું હતું. કોઈ ફંક્શનની અંદર જઈએ અને બધા ઘેરી વળે અને ઓટોગ્રાફ માટે લાઈન લગાવે. એક કિસ્સો કહું, મારી દીકરીની સ્કૂલે હું ગયો હતો એને મૂકવા માટે, તો ત્યાં બધા છોકરાઓ ભેગા થઈ ગયા અને ત્યાં પછી એ લોકોએ રીતસરની ઓટોગ્રાફ લેવા માટે રીતસરની લાઈન ત્યાં બધાએ કરાવી હતી. બધા કે નહીં, લાઈનમાં ઊભા રહી જાઓ, ને લાઈન એટલે લગભગ 1 કલાક મેં ઓટોગ્રાફ આપ્યા હતા. પછી ત્યાંના સંચાલકોને એણે કીધું કે હવે બંધ કરવા કે, કારણ કે સમય બહુ થઈ ગયો છે. એટલે એવું સ્ટાર સ્ટેટસ અમે ભોગવ્યું છે. અને એક ડાળના પંખીમાં પહેલા એપિસોડથી માંડીને છેલ્લા એપિસોડ સુધી હું હતો અને મારું પાત્ર એની અંદર બહુ સારું ચાલ્યું હતું, લોકોને મારું પાત્ર ગમતું હતું. અને એની અંદર મને મારી બાનો બહુ માવડીઓ કહીએ એવો બતાવ્યો હતો કે હું કોઈ પણ તકલીફમાં હોઉં અને મારી બાને બોલાવું એટલે એ બહુ જ લોકોને ગમ્યું હતું. અને એની અંદર હું મારી બાને બોલાવવા માટે કોઈ પણ તકલીફ આવે એટલે હું મારી બાને બોલાવવા માટે બૂમ પાડતો, એ બા, એ લોકોને બહુ ગમ્યું હતું. એટલે હું કોઈ પણ ફંક્શનમાં જાઉં એટલે મને એ બાની બૂમ પડાવતા જ બધા.
એ જ સવાલ મારો નેક્સ્ટ સવાલ એ જ હતો કે જે ડાયલોગ હતો મને પણ હજી યાદ છે, એ બા વાળો જે ડાયલોગ, એમાં બા કહીને જ એક કોઈ એક ડાયલોગ દર્શક મિત્રોને સંભળાવવા માંગુ છું.
હવે મારો જે સારામાં સારો છે એ મેં તમને સંભળાવી જ દીધો છે, એ બા.
અને હવે અંતમાં એક ડાળના પંખીના ઘણા બધા કલાકારો છે. આપણે ચારુ આંટીની વાત કરીએ તે, પછી ભરતસિંહની વાત કરીએ, અભિજ્ઞાબેન છે આપની આ સાથે હતા. કયા કયા કલાકારો ખાસ અત્યારે ચારુ આંટી હતા ત્યારની વાત કેટલા અત્યારે પણ આપને યાદ આવે છે કલાકારો?
મારા ફાધર મધર એની અંદર બનતા હતા ચારુબેન પટેલ અને ભરતસિંહ ઝાલા. હવે એ બંને આ દુનિયામાં નથી. ભરતસિંહ ઝાલા ગુજરી ગયા ત્યારે મને એવું ફીલ થયું કે જ્યારે મારા પિતા ગુજરી ગયા હોય, અને એવું સેમ હમણાં ચારુબેન ગુજરી ગયા ત્યારે એક લાગ્યું કે ભાઈ મારા માથા ઉપરથી એક હાથ જતો રહ્યો. એ એટલા અમે ક્લોઝ થઈ ગયા હતા, કારણ કે 1700 એપિસોડ અમે કર્યા અને અમારા મેઇન પાત્રો હતા, એટલે લગભગ બધા એપિસોડમાં અમે હતા અને 7.5 વર્ષ સુધી અમે લોકો સાથે રહ્યા. એટલે ભરતસિંહ ઝાલા અને ચારુબેન ગયા ત્યારે એમ લાગ્યું કે ભાઈ નહીં, આપણે જિંદગીમાંથી કંઈક છૂટી ગયું. એવી રીતે બીજા જે કલાકારો હતા એમની સાથે પણ સંબંધો આજે પણ એટલા સારા છે, બધા અમે યાદ કરીએ છીએ. પ્રશાંત બારોટ હોય, મહેશ વૈદ હોય, ભાવિની જાની હોય, અભિજ્ઞા મહેતા, અમે જ્યારે મળીએ ત્યારે એ દિવસો યાદ કરવાનું ચૂકતા નથી.
જી, ચોક્કસથી. દર્શક મિત્રો, જે ચારુ પટેલની વાત કરી, ખૂબ જ દિગ્ગજ જે અભિનેત્રી જે અને એમની મધરનો રોલ કરતા હતા એકદાના પંખીમાં, જે કોઈને પણ આપણે જણાવીએ તો કે એક મોટા ચાંદલાવાળા જે કલાકાર હતા તે, એટલે એમણે પણ ખૂબ જ મોટું નામ અને આજે એમને પણ જે ભાર્ગવભાઈ યાદ કર્યા છે. ભાર્ગવભાઈ, અંતમાં હવે બાળ નાટક તો આપ કરો છો, આગળ હજી કેટલા બાળ નાટકો આપના પાઇપલાઇનમાં છે, કઈ રીતે છે, ટૂંકમાં જલ્દીથી?
કોરોનાના કારણે સ્કૂલો બંધ હોવાના કારણે બાળનાટક હવે ઓછા કર્યા છે, પણ હું એક બાળ ફિલ્મ બનાવી રહ્યો છું જેનું કામ બધું ચાલુ થઈ ગયું છે. એનું ટાઇટલ ગીત અરવિંદ વેગડાએ ગાયું છે. અરવિંદ વેગડા એની અંદર રોલ પણ કરી રહ્યા છે અને એ ફિલ્મ ટૂંક સમયની અંદર ફ્લોર પર જશે. બધું કામ એનું ચાલુ થઈ ગયું છે, ગીતો રેકોર્ડ થઈ ગયા છે, એટલે બાળ ફિલ્મ હું બનાવી રહ્યો છું.
જી, ચોક્કસથી. તો દર્શક મિત્રો, ઘણી બધી ચર્ચા કરવા લાયક છે, પરંતુ જે ખાસ વાતો હતી એ અમે આપની સમક્ષ અત્યારે લાવવાની કોશિશ કરી છે. ખાસ બાળ નાટકો પ્રત્યે તેમનું જે જીવન સમર્પિત રહ્યું છે અને હજી આગળ પણ બાળ ફિલ્મ પર તે બનાવવાના છે. ભૂતકાળમાં પણ તેમણે બાળ ફિલ્મો બનાવી છે, જેમાં બસ મસ્તાન જે મોટા ડિરેક્ટર છે તે મુકેશ ખન્ના હોય, ઘણા બધા મોટા કલાકારો કે જે એમના મુહૂર્તમાં કહી શકાય કે એમના સાથે તેમણે પણ કામ કર્યું છે. પરંતુ હજી અત્યારે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં ખૂબ જ મોટું નામ છે. તેમણે પણ અત્યારે જણાવ્યું, લાઇમલાઇટની ચોક્કસથી દૂર છે, પરંતુ તેમનું કામ બોલે છે અને તે જ કામ અમે આપની સમક્ષ લાવવાની કોશિશ કરી છે. તો અત્યારે આપણી સાથે જોડાયા ભાર્ગવભાઈ, ખૂબ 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 આભાર. Nirmana News સાથે આપ જોડાયા અને આ વાતચીત કરી તે બદલ thank you very much.
તમારો પણ આભાર શિવમ, અને Nirmana News GTPLનો ખૂબ ખૂબ આભાર. Thank you.
તો દર્શક મિત્રો, કંઈક ખાસ છે કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. આ એપિસોડમાં વધુ નવા એપિસોડ સાથે અમે આપને મળતા રહીશું, અવનવી વ્યક્તિઓને અમે આપને મળાવતા રહીશું. ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.